સરકારને પ્રશ્ન પૂછનાર અને સરકાર સામે અવાજ ઉઠાવનાર માણસો સરકારને ક્યારેય પસંદ હોતા નથી. પછી તે કોઈની પણ સરકાર હોય અને અવાજ ઉઠાવનાર કોઈ પણ હોય, તેને તેની કિંમત ચૂકવવી જ પડે છે. આવું જ કંઈક dediyapada ના ધારાસભ્ય અને લોકોના નેતા ચૈતર વસાવા સાથે થઈ રહ્યું છે. હવે ચૈતર વસાવાએ તેની કિંમત ચૂકવવાની છે. શું થઈ રહ્યું છે dediyapada ના ગોબજ ગામમાં, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal અને આ છે તમારું Navajivan News. વાત કરવી છે ચૈતર વસાવાની. આમ આદમી પાર્ટીના નેતા અને dediyapada ના ધારાસભ્યો ઉપર આરોપ લાગ્યો છે કે તેમણે વન અધિકારીઓને ફટકાર્યા, વન અધિકારીઓની સામે ફાયરિંગ કર્યું અને વન અધિકારીઓ પાસેથી સમાધાન પેટે સાઠ હજાર રૂપિયા લૂંટી લીધા અથવા લઈ લીધા. અત્યારે ચૈતર વસાવા અને તેમના ચાર સાથીઓ પોલીસ કસ્ટડીમાં છે. ચૈતર વસાવાને રાજપીપળાની લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં રાખવામાં આવ્યા છે. આખા મામલાની તપાસ ચાલી રહી છે. ખરેખર આરોપોમાં કેટલી સત્યતા છે એ પોલીસે તપાસવાની છે. પોલીસ તો પોલીસનું કામ કરે છે, પણ પોલીસ પોતાનું કામ કેવી રીતના કરે છે તે આપણને બધાને જ ખબર છે. કારણ કે પોલીસને જે પ્રકારે આદેશ મળે તે પ્રકારનો માલ તૈયાર કરવાનો, એટલે કે ચાર્જશીટ તૈયાર કરવાની, પોલીસને આદેશ મળે તે પ્રમાણે પીરસવાનું, એટલે કે તપાસને તે દિશામાં લઈ જવાનું કામ પોલીસનું છે. બહુ ઓછા પોલીસ અધિકારીઓ એવા છે કે જે સરકારને ના કહેવાની હિંમત કરી શકે તેમ છે. ના કહેનાર પોલીસ અધિકારીઓને પણ કિંમત ચૂકવવી પડે છે, તેટલે હવે હિંમત કરનાર અધિકારીઓની સંખ્યા નાની થતી જાય છે. ચૈતર વસાવાના મામલે જે આરોપ લાગ્યા અને અમે અમે જે તપાસ કરી તેમાં એ વાત સાચી છે કે ચૈતર વસાવા લોકોના પ્રશ્ન માટે કોઈને ધમકાવી શકે, ડરાવી શકે, પણ ચૈતર વસાવા ગોળીબાર કરે ને પૈસા લૂંટી લે તેવું માનવા dediyapada ના એક પણ મતદાર તૈયાર નથી. ખેર, તે જુદો પ્રશ્ન છે, કારણ કે લોકોની માન્યતા પ્રમાણે તપાસ થતી નથી. જે ફરિયાદ નોંધાઈ છે તે ફરિયાદ પ્રમાણે તપાસ કરવા માટે ચૈતર વસાવાને તેમના ગામ ગોબજમાં લઈ જવામાં આવ્યા હતા, જે જમીન ઉપર આ ઝઘડો થયો હોવાનો વન અધિકારીનો દાવો છે. પોલીસની ભાષામાં કહીએ તો એને રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે. રિકન્સ્ટ્રક્શનનો અર્થ એવો થાય છે કે વન અધિકારીઓ ક્યાં ઊભા હતા, લોકો ક્યાં ઊભા હતા, chaitar vasava તેમના સાથીઓ ક્યાં ઊભા હતા અને કેવી રીતના એ ઘટના ઘટી તેની તપાસ કરવામાં આવી હતી. મામલો હવે આવીને અટક્યો છે ગોળીબારનો. chaitar vasava આખા પાયા આખી ફરિયાદમાં આ ઘટનાને નકારી કાઢે છે કે તેમણે વન અધિકારીઓને માર્યા પણ નથી અને વન અધિકારીઓની સામે હવામાં ગોળીબાર પણ કર્યો નથી. એટલે પોલીસ મૂંઝવણમાં છે કે જો ગોળીબારની ઘટના નકારી કાઢે તો હથિયારનું શું કરવું, કારણ કે સરકારનો આદેશ તો એવો છે કે કોઈ પણ રીતે chaitar vasava ફિટ થવા જોઈએ, લાંબો સમય જેલમાં રહેવા જોઈએ, તેમની મહેમાન ગતિ જેલમાં થવી જોઈએ. પણ આ જનતાનો પ્રતિનિધિ chaitar vasava પોલીસ સામે કેટલું ટકે છે, કેટલું ખમે છે અને કેટલા દબાણ ખમવાની ક્ષમતા છે તે સમય જ કહેશે. એટલે અત્યારે અટકીએ છે, પણ આ તપાસમાં શું થશે, શું થવાનું છે તેની વાત, તેનું એનાલિસિસ અમે કરતા રહીશું, કારણ કે અમે તમારું Navajivan News છીએ, અમે આદિવાસીઓનો પણ અવાજ છીએ. એટલે જ તમે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.